ગઈ. તમારી જાણકારી ખાતર બસ પકડીને પહોંચી ગયો તો મારા ગામડે તાલાલા ગીર. બોલવામાં ખાલી એક જ સેકન્ડ થઈ, પણ પૂગતા મારે 5-6 કલાક વહી ગઈ. આ અઠવાડિયામાં ટ્રાવેલિંગ તો કોણ જાણે એટલું બધું વધી ગયું છે ને મારી તો થોડી ગુંદી નીકળી ગઈ. બપોર પછીના 4 વાગ્યા તો ટોપી ઠપકારી રાખી આપણે એમ. એક ટોપી પહેરીને કાઢી એટલે વાળની તો દેવાઈ ગયું હોય. એના કરતા પહેરી રાખવી સારી. મારી આ બધી ફાલતુ વાત કરવા કરવામાં મારી બેન આવી ગઈ મને લેવા માટે. પહોંચી ગયા ઘરે, પણ મમ્મીને એમ હતું સાંજે આવીશ ને હું પહોંચ્યો બપોરે, જમવાનું કઈ હતું નહીં. પછી તમને ખબર છે 2 મિનિટમાં હું બને? મેગી. તો હું પણ બેસી ગયો બેનને મદદ કરવા માટે. એક જોતા સારું ને શાકભાજી સુધારતા આવડી જાય, પછી બાયોડેટામાં લખવા થાય ને કે છોકરાને શાકભાજી સુધારતા આવડે. પછી જો છોકરીઓની લાઈન થઈ.
कोई सेंस है इस बात की?
આ વાતનો કોઈ સેન્સ તો નથી, એટલે જેઠાલાલ કહે છે ને. અને આ જો તમને તો ખ્યાલ જ હશે ને આપણે આ બટેટા વાળી મેગી.
నీ చిరునవ్వు ఎందుకు నీకు నడక బతుకు. ఛీ!
પણ આજે મેગી હું નહીં, બેન બનાવવાના. ખાવા લાયક બને તો સારું.
રાઈ નાખી.
રાઈ નથી ને, રો નો ભાઈ, મૂક દે, રાઈ મૂકી દે તું.
પણ રાઈ.
રાઈ કે હોય મેગામાં કોઈ તું શાંતિ રહી.
હવે આપણે આમાં વચ્ચે કઈ ડાપણ નથી કરવું, વળી બગાડશે ને તો વળી ખાવાના નહીં. હવે બનાવે એમ બનાવે તો હું ટીવી જેઠાલાલ ચાલુ હોય તો થોડીક રોટલી પડી, તો મેં કીધું મેગીની રોટલી હોય પછી બીજું શું જોઈએ? નહીં, વાંધો તો નથી દેખાતો, એમ તો ખાવા લાયક લાગે તો છે. હું મેગીની રોટલી ખાઈ લઉં, તમે ફોલો બટન ને ખાઈ જાઓ.